Gujarat રાજ્ય સરકાર ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે, ત્યારે ધોરાજીમાં પણ ખેલ મહાકુંભનું ભવ્ય આયોજન કર્યું, જેમાં ધોરાજી પંથકના અલગ અલગ શાળાને અલગ અલગ ગામડાઓમાંથી વિદ્યાર્થીઓએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. ધોરાજીના કેઓ શાહ મ્યુનિસિપલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં તથા સર ભગવતસિંહજી હાઈસ્કૂલ ગ્રાઉન્ડ આ ખેલ મહાકુંભ અંતર્ગત અલગ અલગ પ્રકારની ખેલોનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ખોખો, કબડ્ડી, લાંબી કૂદ, ફૂટબોલ, વોલીબોલ જેવી રમતોનું આયોજન કરેલ અને આ વિદ્યાર્થીઓ અલગ અલગ રમતોમાં બહોળી સંખ્યામાં લાભ લીધો. આ ખેલ મહાકુંભ અંતર્ગત તાલુકા લેવલનો કાર્યક્રમ કરેલ. આ ખેલ મહાકુંભમાં ભાગ લીધેલ વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપવામાં આવેલ અને તાલુકા બાદ રાજ્ય કક્ષાએ આ ખેલ મહાકુંભમાં ભાગ લીધેલ હોય અને જેને આગળ જવામાં લાભ મળશે.
હું વાગડિયા ક્રિશા, હું આદર્શ સ્કૂલેથી આવેલી છું. અહીં ધોરાજી તાલુકાની સમગ્ર શાળાઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. બે હજાર ચોવીસ ખેલ મહાકુંભનું આયોજન થયેલું છે, જેમાં વિવિધ વિવિધ રમતો રમાડવામાં આવી હતી. Under fourteen, under nine and under સેવન્ટીન્સના બધા સ્ટુડન્ટ્સને જેને રમવાની ઈચ્છા હતી તે બધાને ભાગ લેવડાવવામાં આવ્યો હતો. તેમજ સૌને નંબર આપીને પ્રોત્સાહન કરવામાં આવ્યું હતું અને વિવિધ ગેમોમાં.
જય હિન્દ. હું મિલન વાગડિયા, આદર્શ સ્કૂલમાં છેલ્લા પાંચ વર્ષથી આ પીટી પીટી ટીચર તરીકે ફરજ બજાવી રહ્યો છું. હાલમાં રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગર, gujarat સરકાર દ્વારા ખેલ મહાકુંભ બે હજાર ચોવીસ અંતર્ગત ધોરાજી તાલુકા કક્ષાની ખેલ મહાકુંભની સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે. આ સ્પર્ધામાં કબડ્ડી, ખોખો, વોલીબોલ, ચેસ, યોગાસન, એથ્લેટિક્સમાં દોડ, કૂદ, ફેંક જેવી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે. આ સ્પર્ધા દ્વારા ગુજરાતમાં રહેલા અનેક ખેલાડીઓમાં જે પ્રતિભા હોય છે તેમને દેખાડી અને આગળ વધે અને ભવિષ્યમાં એક ગુજરાતમાંથી વધુમાં વધુ ખેલાડીઓ નીરજ ચોપડા, હિમા દાસ જેવી રીતે ગોલ્ડ મેડલ લઈને આવી શકે. આ વખતે આપણા રમતગમત મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ તાલુકા કક્ષામાં પણ ઇનામની જાહેરાત કરી છે અને આ બધા ખેલાડીઓ તાલુકામાંથી જિલ્લામાં, જિલ્લામાંથી રાજ્યમાં અને રાજ્યમાંથી ત્યાર પછી gujarat સરકાર દ્વારા સમર કેમ્પ, આવા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. ખેલાડીઓએ હાલમાં ખૂબ જ મહેનત કરી છે. આજે પણ અહીંયા ઘણી બધી સંખ્યાઓમાં વિદ્યાર્થીઓ દેખાઈ રહ્યા છે. તેમને ખૂબ જ મહેનત કરી છે અને આ બધા ખેલાડીઓ થોડા જ દિવસમાં એટલે કે જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે અને પોતાની એક ક્ષમતા દેખાડી અને આગળ આવવાનો પ્રયત્ન કરશે. આવી જ રીતે ગુજરાતમાં ભવિષ્યમાં વધુમાં વધુ ખેલાડીઓ મેડલ લઈને આવે એવી બધા ખેલાડીઓને શુભકામનાઓ. અસ્તુ, ભારત માતા કી જય.
ખેલ મહાકુંભ બે હજાર ચોવીસ વિવિધ સ્પર્ધાઓની અંદર ધોરાજી ખાતે કબડ્ડી, વોલીબોલ, એથ્લેટિક, રસ્સાખેંચ, ચેસ અને યોગાસન આવી વિવિધ રમતો, અમુક રમતો ભગવતસિંહજી હાઈસ્કૂલના ગ્રાઉન્ડની અંદર અને બાકીના કેઓ શાહ કોલેજના ગ્રાઉન્ડની અંદર અને બહોળી સંખ્યામાં પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલ વિદ્યા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને ખૂબ બધાને મજા આવી. આભાર.
આ જે કાર્યક્રમ છે એનો મુખ્ય હેતુ શું છે?
આ કાર્યક્રમનો મુખ્ય હેતુ બાળકોની અંદર સ્પોર્ટ્સમેનશીપ જાગે, બાળકોની ફિટનેસ વધે અને આજના સમયમાં બાળકો જે મોબાઈલ અને ટીવીના પ્રદૂષણથી જે ઘેરાઈ ગયેલા છે એમાંથી મુક્ત થઈ અને પોતાની કારકિર્દી વ્યવસ્થિત અને ફિટનેસ જાળવી રાખે એવો મુખ્ય હેતુ છે.
કયા કયા ગામના વિદ્યાર્થીઓ આવેલા હતા?
ધોરાજી તાલુકાની અંદર સાપાતર, ધોરાજી ગામ સિટીના પાટણવાવ, ભૂતવડ, મોટી મારડ, પીપળિયા, જમનાવડ આવી વિવિધ ગામની પ્રાથમિક શાળાઓના અને હાઈસ્કૂલના બાળકોએ ભાગ લીધો હતો.
તમારું નામ?
મારું નામ વિજય માવાણી, ધોરાજી તાલુકા કન્વીનર.
અલ્પેશ ત્રિવેદીનો report, S nine news, Dhoraji. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન news સાથે.